આયુષ અને નયના એકબીજા સાથે કોલેજમાં વાંચતા હતા, પરંતુ તેમની વાતચીત બહુ થતી નહોતી. આયુષ એક શાંત અને ગૂંચવણથી દૂર રહેવાનો છોકરો હતો, જ્યારે નયના એક ગીરી છે, જે સ્વાભાવિક રીતે હસતું અને મસ્તી કરતું હોય છે. એક દિવસ, કોલેજની પબ્લિક સ્પીકિંગ પ્રેક્ટિસની સાથે નયના અને આયુષને ટેમ્પોરરી સજાવટ માટે એક સાથે કામ કરવાનો મોકો મળ્યો. આ બાકીના દિવસોની જેમ સામાન્ય લાગતું હતું, પણ જે વાત બધી જ બદલાઈ ગઈ, એ હતી નયનાના હળવા હસવાનો અંદાજ. "આયુષ, તમે એટલા શાંત કેમ છો?" નયના પૂછ્યું. "મારે લાગે છે કે હું વધુ ભાષણ આપવાનો પ્રકાર નથી," આયુષ જવાબ આપ્યો. નયના તેનો ખૂણો કાઢી અને કહ્યું, "જિંદગી માત્ર કામ કરવાનો, નોટ અને રેપીટ કરવાનું નહીં, પરંતુ તે પળોને માણવાની છે." આ મૌન વાતચીત અને નયનાની વાતોથી આયુષને એ અહેસાસ થયો કે નયના એ એવું સૂરજ છે, જે તેના અંધકારને છાંટે છે. સમય પસાર થયો અને આજે એના જીવનમાં પ્રેમના નમ્ર રંગે જિંદગી સજાઈ રહી હતી. અંતે તેમની વચ્ચે એક અનમોલ સંબંધ બન્યો, જેમાં બંનેને પોતપોતાના વિચારો અને ભાવનાઓ સાથે એકબીજાને સમજી પ્રેમ કરવો શીખ્યો. પરિણામ: પ્રેમ જ્યારે સાચો હોય ત્યારે તે નમ્રતા અને સમજથી પૂરો થાય છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.